તારીખ પહેલી ફેબ્રુઆરીના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. હવે તેમની રાજકીય સફર કઈ દિશામાં હશે? તેમના સમર્થકો તો તૈયારીમાં લાગી રહ્યા છે કે ચૈતરભાઈ હવે ભરૂચ લોકસભા લડી રહ્યા છે, પણ ખરેખર ચૈતર વસાવા ભરૂચ લોકસભા લડશે કે ભારતીય જનતા પાર્ટી તેમના ઉપર દબાણ ઊભું કરી તેમને આમ આદમી પાર્ટી છોડાવી ભાજપમાં લઈ જવાની ફરજ પાડશે તે વિશે વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ચૈતર વસાવા પહેલી ફેબ્રુઆરીના રોજ રાજપીપળાની જેલની બહાર હશે, કારણ કે તેમને હવે અદાલતે જામીન આપી દીધા છે. પણ જામીન આપ્યા પછી પણ કેટલાક પ્રશ્નોના ઉત્તર હજી મેળવવાના અથવા આવવાના બાકી છે. પહેલો પ્રશ્ન એવો છે કે ચૈતર વસાવા ભરૂચ લોકસભા લડશે કે નહીં લડે તે અંગે કેટલાક પ્રશ્નો છે. આમ તો ઇન્ડિયા ગઠબંધનની વાત અને દાવા પ્રમાણે ભરૂચમાંથી કોણ લડશે તે ઇન્ડિયા ગઠબંધન નક્કી કરશે. બીજી તરફ અહેમદ પટેલના બંને દીકરા એટલે કે એમના દીકરા ફૈઝલ અને દીકરી મુમતાઝે ચૂંટણી લડવાની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ફૈઝલનો તો આ પોસ્ટર પણ લાગી ચૂક્યા છે કે હું તો લડીશ, તમે લડશો ફૈઝલભાઈ, પણ ક્યાંથી લડશો અને કઈ પાર્ટી તમને ટિકિટ આપવાની છે તે હજી સ્પષ્ટ નથી. બીજી તરફ આમ આદમી પાર્ટીના કરતા હરતા અરવિંદ કેજરીવાલ પણ ભરૂચ આવ્યા ત્યારે તેમણે દાવો કર્યો હતો કે ચૈતર વસાવા ભરૂચ લોકસભા લડી રહ્યા છે. આમ પ્રથમ ગ્રાસે જ મક્ષિકા જેવું થયું છે કે કોણ ચૂંટણી લડશે, કોંગ્રેસ લડશે કે આમ આદમી પાર્ટી લડશે તે વિશે વિવાદ અને ડખો ઊભો થયો છે. જો આ ગઠબંધન તૂટી જાય તો નક્કી છે કે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ચૂંટણીમાં ઝંપલાવશે. પણ ડખો તો હવે અહેમદ પટેલના ઘરમાં છે કે ફૈઝલ ચૂંટણી લડે છે કે મુમતાઝ ચૂંટણી લડે છે તે પરિવારે નક્કી કરવાનું છે કે પછી જોવાનું છે કે કોંગ્રેસ અહેમદ પટેલના પરિવારમાંથી કોઈને ટિકિટ આપતી જ નથી તેવી શક્યતાઓ પણ છે. બીજો મુદ્દો એવો છે કે જે પ્રકારે ભાજપની મોડેઝ ઓપરેન્ડી રહી છે કે પહેલા પોલીસ કેસ કરો, અલગ અલગ પ્રકારે રાજનેતાઓને દબાણમાં લાવો અને પછી તેમની સાથે સોદાબાજી કરો અને તેમને કહો કે બચવું હોય, પવિત્ર થવું હોય અથવા મુક્ત રહેવું હોય તો તમારી પાસે ભારતીય જનતા પાર્ટી નામનું એક વોશિંગ મશીન જ ઉપલબ્ધ છે. આવો આ વોશિંગ મશીનમાં ધોવાઈ જાઓ, પાપ શુદ્ધ કરો અને ફરી પાછા કેસરીઓ ધારણ કરી સમાજમાં માનભેર જીવો. હવે ચૈતર વસાવા ઉપર આ દબાણ ઊભું થયું છે, નથી થયું? ચૈતર વસાવા સાથે આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સંવાદ કર્યો છે, સોગઠીઓ નાખી છે, તેની ખબર તો હવે આવનાર સમયમાં જ પડશે. જોઈએ, ઘણા બધા જતા રહ્યા છે તેમ ચૈતર વસાવા શું કરે છે? તે પોતાના મતદારોને વફાદાર રહે છે, જે મતદારોએ આમ આદમી પાર્ટીને મત આપી ચૈતર વસાવાને ચૂંટ્યા છે, કે પછી ચૈતર વસાવા આ મતદારોના અવાજને શાંત કરી પોતાનો અવાજ બુલંદ કરવા ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવી આગળ વધે છે કે નહીં, અત્યારે કંઈ જ કહેવું મુશ્કેલ છે, કારણ કે સ્થિતિ અત્યંત પ્રવાહી છે અને આ ગુજરાત છે જે રાજકારણની લેબોરેટરી છે. અહીંયા હિન્દુ મુસલમાનના પણ પ્રયોગ સફળ થયા છે, અહીંયા પાટલી બદલુઓના પણ પ્રયોગ સફળ થયા છે, અહીંયા સોદાબાજીઓ પણ સફળ થઈ છે, કારણ કે અહીંયા મતદારોનો કોઈ મત જ નથી. મતદાર મત આપીને ભૂલી જાય છે અને નેતાઓ જલસા કરે છે. પ્રજા દર પાંચ વર્ષે મૂર્ખ બનવા જ જન્મી છે, કારણ કે પ્રજા બોલતી નથી અને પ્રજા બોલતી નથી માટે અમે આ પ્રજાનો અવાજ બનીને બોલીએ છીએ, કારણ કે અમે નવજીવન ન્યૂઝ છીએ. અમે બોલીશું સોદાબાજી કરતા નેતાઓ માટે, અમે બોલીશું હિન્દુ મુસલમાનના નામે તમને ને મને લડાવી રાજ કરતા નેતાઓ સામે, અમે બોલીશું તમારા ને મારા ખિસ્સામાંથી પૈસા ખંખેરી લેતા નેતાઓ માટે, કારણ કે અમે નવજીવન ન્યૂઝ છીએ, અમે તમારો અવાજ છીએ. માટે જ બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, અમારી સાથે જોડાઓ. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારો મત જરૂર લખો, કારણ કે તમારો મત અમારા માટે તો જરૂરી છે. બસ એક નવા વિષય સાથે તમારી પાસે પાછો આવું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.